જય માતાજી. અફસોસ કયો તો અફસોસની વાત છે, ખુશી કયો તો ખુશીની વાત છે, ટકોર કયો તો ટકોરની વાત છે, અને સમજાય તો સમજવા જેવી વાત છે, અને હસી કાઢો તો હસવાની વાત છે, અને દિલમાં લ્યો તો દર્દ ભરી વાત છે. કે ખીહેર ઉપર જ્યારે ગાયને નીણ નાખો ને ત્યારે ગાય નીણ ખાતી નથી. શું કામ? એને ખબર જ નથી કે મારો ખોરાક નીણ છે. કારણ કે આખા ગામની એઠી કુંડિયું છાંટી છાંટીને એઠવાડા ખાઈ ખાઈ અને ગાય પોતાને શું ખાવાનું છે, પોતાનો ખોરાક શું છે એ ભૂલી ગઈ છે. એ માણસ આજે ફેશનમાં અને પૈસા પાછળ એટલો બધો પાગલ છે કે એને ખબર જ નથી કે મારો મૂળ જ્ઞાતિ શું છે, મૂળ ધર્મ શું છે, મારી ફરજ શું છે, મારે કરવું શું છે, એ જ આજ ભૂલી ગયો છે. સમજવા જેવી વાત છે. જય માતાજી.